દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અલે ખોરભાઈ હેડો કે ઉતારા પેલી તમને ખબર નહીં પડતી આ વીજળીઓ, આ વરસાદ રહેતો નહીં.
અલે આવું છે. અલે આ વરસાદ તો રહેતો નહીં, મો રોશન વાર નાખ્યું બધા. જો તો કેટલો વરસાદ થાય તને ખબર છે?
રોશન તો રોશન પણ નહીં મારા પેલા કપાવાયા આ આવડું ને આવડું ન્યાદમણ થયું છે મોય.
અને વીજળીઓ વીજળીઓ પેલા કાટકા જેવા પડી ખબર છે?
ખોરભાઈ કેવા પડી કાટકા?
કાટકા જેવા પડી તું તો ચોકન હોય તને ખબર જ નહીં.
આ કાટકા પડી ને બે ગોદરો ઓઢીને ઊંઘી જવું.
બે ગોદડા ઓઢીને ઊંઘી તો સાચી વાત છે, પણ વાત નહીં થતી ને.
ના એવું તો નહીં થતું ખોરભાઈ,
આ તો ખાટકા પડી એટલે ભલ ભલોની હવા નીકળી જાય.
વાત તો સાચી છે પણ હોભરાતા જ નહીં કાટકા. બે ગોદરો ઓઢી દઉં હું હોભરોય,
ઘરમાં નીકળતો જ નહીં હોય તું તો.
છેલ્લા ખંડમાં પડી જવું.
અને આપો તો આ જોવો કે રસ્તા, આ પેલા સરપંચ આ શિખર રસ્તા કરાવવાના કે નહીં કરાવવાનો?
હા
હોય રોડ નહીં કરાવવાનો?
સાચી વાત છે, લપસે લપસે ભૂઈ પડીએ છીએ.
અને ગામમાં કહેવું પડશે કે પેલા ફોન બોન બધા લઈને જોય છે ને,
બંધ કર દો ખોરભાઈ, આ ફોનમાં ફોનમાં હો રાખવું પડે નક મરી જઈએ વીજળી પડે તો.
ફોનમાં તો જબ્બા વીજળીએ પડે. આ ગામમાં બધાને કહેવું પડશે.
આ તો પેલી મારી ડોશી રહી ને ફોન ફેંકતી હોય તો હું તો જોર બોલું છું પાછો.
આ જોજે વચમાં ખાડાય ભરવાના છે પાછા.
વાત તો સાચી છે, કેવું ભરવાનું છે જોજો.
યા ના તો વનાઈ લઈ જા, તે તો કૂટ દેજે, તે ઓના કાટકો ના પડે ઉપર.
આ તો નહીં બીવાતી. હેડજો તમે મોરી.
લે હેઠા કાળિયા, આમ રસ્તામાં જોઈ જોઈને હેડવું પડે એવું છે હો.
હા વાત સાચી, જો ખસી પડીએ તો ભાઈ જઈએ.
સાચી વાત છે.
તાણ
કશી પાવ તો પકડ દે પાછો તું.
હલો, હા હા, બોલો બોલો.
ના કે ઉપર
હા, ઓ ઓ વરસાદ તો રોડ પર આમાં હતો.
એ
બંધ કર કે બંધ કર, મહિના છે
એ એ કાકા, ફોન મેલ, ફોન મેલ તું.
ઝુંટાઈ લે, ઝુંટાઈ લે, ફોન લઈ લે.
અરે ફોન મેલ કે લે યાર, હું હતું કયો?
મહિના ખાય
અલે ફોન હતા ના લઈને ફરા, વીજળીઓ કેટલી પડી છે તને ખબર છે?
ઓહો, હું વિજયથી બીવાઈ ગયો.
પાછો ઉપર લા ગુજામ મેલે છે, લઈ લેજો ના હોય તો.
હલો, હા, ફોન કરો આખો તમને.
અલ્યા તું આખો ગોંડ ચોટી
અલે ફોન
અરે એ હા હા, કે લે ફોન ફૂટી જા, મેં કાઢું.
રખાય હો ફૂટી જતો મેલ દે.
હા લાય, હા મેલ લે, ફોન મેલ દીધું પેલો.
લેજો ખોર ભાઈ ગલ દેજો ગુજામ તો મહિના ખાય કોક ના.
હા લે તો ના આવે.
એ તમે વિજયથી બીવાશો નહીં, મારે કાઢી કહેવા તમે કયો.
કાળિયા
સૂર્યો ને આખો ગોંડ ચોટા રાખે તાણ.
હા, ચમ લે, શું થયું લે?
કાળિયા તું આને સીધો કરી દેજે, નકા પડશે ઉપર વીજળી પડે છે.
લાજે ફોન લાજી તું. હા,
ભગત ફોન ફોન ના કરે ના હાલ ફોન નાખ્યો તો અબલા હિસકાય.
અરે પણ ફોન ના હું લેવા દેવા છે કે જે મને કે તાન.
એટલે હું લેવા દેવા ખબર નહીં, પેલા ત્રણ જણ મરી ગયા વીજળી પડી ફોન ઉપર.
અલ્યા ભગા કાળુ આવી રીતના પાવડો લઈને જતો હતો ને એક જણ, તે મેં પેપરમાં હમણાં હાલ જ સમાચાર વાપર્યા હતા, વીજળી પડીને મરી ગયો.
હા હા
ઓહો ખોલ ભાઈ, એ તે મોત આવી છે એટલે મરી ગયા તાન.
જો કે થોડી નમતી હાલતો નહીં, લેવો જ છે ફોન જ લેવો છે.
ઓ લાય,
અરે ઓ મને લાગે મહી નખાવશે.
કાળિયા આ રહ્યો કાળો છે ને, વીજળી પડ્યા ઉપરથી કાળો મેચ કોલસા જેવો થઈ જશે.
હા વાત સાચી
અલે તમે બે ખરેખર પછી ના ફોન કરવા ફોન લાજી લે હેજે.
મોડું થાય મારે.
આ દસ હજાર નો ફોન ને તારો જીવ લઈ જા, હો રાખજે.
અલે હાલ દે ને, મરું જ છે તાર.
અલ્યા લાય ફોન લાય, મળી જવું છું.
જાતા જાતા
આખા બધી વીજળી મારા પર પડી ને તો એમાં કોઈ થયું નહીં.
તો જે પાછો ઉપર લે ગીધા મેલીને અડેવા રે
તાન
મરી જા તો પહાડ આવા ગામમાં જાય
વાત કર, વાત કહું, ચોવીસ કલાક ચાલુ જોજો બંકાન શક
તું.
તો અમર નહીં જો ભાઈ, તું એડવાન્સ કર, મર જા, મર તું તાર.
નહીં. મળી જાવ પણ આ કશું જ ના થાય બંકાન તો.
કાળિયા, મન તો નહીં લાગતું કાંઈ પાછો આવે.
આ ફોનમાં વાતો કરે એના કરતી ન્યૂઝ જોતો હોય મો તો ના હારું.
હું તો બે ગોદડો લઈ દઈને ઊંઘું છું હવે.
આ ખોરો નહીં ને, આ મારી કાંગલીઓ કહેવાય. તાર ક્યાં વીજળીઓ પડતી છે? ઓહો હો, એ વીજળી પડતી હોય તો પડતી રહેજે કીએ લે લઈ જાવ ઉપર. એમ તો કોઈ થોડોક જીવ જતા હોય, આ તો પહોંચ્યું હોય ખબર હે? તું મોત આવી ગયું હોય ને એટલે જીવ જતો રહે, એમ કે વીજળી પડી. વીજળીનું ખાલી બોનું હોય અને મોત તો કંડવા કરવા કરી જાય. આ ભગત તો કદી જિંદગીમાં બીવાનું નહીં, ખુલ્લી આમ નહીં પડશે ચોમા અમે ખોલી આમ કાઢી બે ને એક તો જ્યાં થાય ને તોય બીવાતા, આ ગયા થાય ને તોય બીકણ છી ના તો કે ડુચ્છણ ગાગા પેલા ઊંઘી જો પાર આવે પોત પોત ગોદરો લઈને ઘેર જઈને કે અમે વીજળી પર. ઓહો હો હો હો, ગયા થાય વીજળી પર, શેતરને એટલો ખાવા પડે ખાલી વીજળી જી પર. એ
સગલાલ, હું કહું છું,
બોલો.
હું તો મેં સાક્ષી કરે મેઘ રાજા છે, હું મેં પડશે હું મેળ. સવારે ઉઠીને પેપરમાં જોઈએ ને ન્યૂઝમાં બે ચાર તો ઉઠાઈ જ લીધા હોય વીજળીઓ પડી પડી.
પણ સરપંચ, આ પહેલી વાર આખી જિંદગીમાં એટલો વરસાદ પડ્યો નહીં ને એટલો ઊણ પડ્યો છે, કોઈ પડ્યો છે વરસાદ. આ વસ્તીઓની બાજુ આ કરવા મોડી.
હું કહું છું, ઉપર ખાલી જ નહીં થતું હોય પાણી, ઠોચ ઠોચ કરે છે.
હા, શી ખબર એ કઈ ખાલી થતું નહીં એવું કેવું.
જો તું જો ખાલી પેલો ભખતરો જો સુનસાળિયો ગોમમાં કોઈ બહાર નહીં ન્યા કરતું ને જોકા પાવડો ખભા કરીને આવે છે.
વળે છે વળે છે પાવડો લઈને. આમ ફોન તો બાબુ ઉપરના ગીજામાં જ રાખે સારે.
હા બોલો,
તું તો બળધ્યા જેવો શીખ
શા હું થયું પાછું?
લે, ફોન નાખો, ફોન નાખો,
નાશક ભોય ખબર નહીં પડતી.
એ એ ફોન તો ફોન નાખી મારો પેલા કે પેલા
અલ્યા તું પેપરમાં સત્રો બંધ કર તું એ વગર મેનુ આ લઈને દોડ્યો આવી ગયો.
ફોન નાખ.
કયો માં
આ નહીં જોતો રોજ ન્યૂઝમાં હું આવે છે, તારો ભાવ વોકી છે કે પછી નહીં વોકતો?
ઈ બધું આખવાનો હોય, કોઈ આટલો વરસાદ પડ્યો, કોઈ આટલો વરસાદ પડ્યો, ચોમા હોય ને તે બધું થાય.
આ જોક અલ્યા બંધ કર, આ ડફડા બંધ કર તું.
આ બંધ કર.
આ લાઈટ નું ખબર હે, કોક માહું બોલે એટલે એને ટેવ પડી જાય, ચાલુ થઈ જાય ડાયરેક્ટ.
પેલી વીજળી પડશે ને તો તું ચાલુ થઈ ગયો રાખજે.
ના પર તમે બે બીકણો, પેલા બે છે ને એ બીકણ હતા.
આ તો
પણ ના તો હું એટલું ખમાડું ખબર કે પણ પાણી વધારે ભરાઈ ગયું છે પાછું, એટલે તમારે બધા ચાલે એવું હાલ તો ખમતી પાછી કહેવાય. અને અમે થોડું ખાઈએ ઘેર દોણા નહીં.
સરપંચ વાળા ગયો વીજળી ના પડા.
ફોન આવ્યો એ સગને બોલે ફોન આવ્યો. હલો, હા બોલો બોલો. હા ના ના એડી છું રસ્તા હું પણ ખબર હે બે લુખાડ ભેગી થઈ ગઈ એટલે તો વાતો વળી ગઈ એમ. ના ના આવ્યો હાલ જ આવ્યો, બે હા બે મિનિટ. હા
લે બંધ કર, લે બંધ કર.
અલ્યા તને ખબર પડે છે કેટલી કેટલી વીજળીઓ પડી છે, લે કેટલી વીજળીઓ પડી છે.
હાલો,
એ માય કાંગલી ના કે તું ઘેર જાય ઊંઘી તો પાર આવે. હું બીવો હો વીજળીથી તાન ખોળો નહીં બીવાય, તમે બીવો ના કઈ સરપંચ હું કા બને તા મારી તો પાર આવે વીજળીઓ.
એ તો જેન ઉપર પડી યાર એને પૂછ્યા જા.
અરે આ આ બંકો આખો દાડો વીજળી ઉપર પડતી ને તો એ ફળી જતો હોય કે.
એટલે પડી નહીં તમારું પણ, એટલે ખબર નહીં તમારે.
કાલ મારા ઘર પર વીજળી પડતી ને તે ખાલી મને ભર નાખી નાખી.
એટલે ચાલનું તું બંકો થઈ ગયો લે પાછો.
જે બહાર ફરતો હોય ને બંકો જ કહેવાય.
આ બંકી થઈ ગઈ, પાળી છે ને એટલે બંકી થઈ ગયો બસ.
પણ ના હોય તો હાલું ખબર હે તો બીવો છે ઘેર નાઈ જો હું તો હેડું અમે.
હું કઉ છું ઓને ના હોય તો પેલી પાછી તૈયાર કરી છે.
હા
મને લાગે છે ઓનું મોત બમી રહ્યું છે પોટાળિયાનું.
ઓવા
ઓહો હો, મોત તો પાંચ વખત આવીને પાછું જતું રહ્યું મારું.
ઓ ખરો બંકો ખરો.
તાન અલે બંકાની ખાલી ગામમાં વાસ વાસ.
વાહ નહીં વાઘ છે, ગોમનો વાઘ છે.
હું તો એમ કહું છું ભગવાન માતાજી કરે ને તો આગળ જોય એ મરી જાય પાર આવે.
હા હા એ તો ત્યાં હત્તે જણા બોલી બોલી જાય ને તો કઈ જિંદગીમાં પડ્યું નહીં એવું.
એટલે ભગત ને કશું ફેર ના પડે એ વાત તો ખબર છે. ઊંટના ટેકા પોણી વેરો ને તો ગમે તે બાદ જાય.
હા એનો ઘેર જઈ
હા સમજી ગયા.
હેડવાન કર, હેડવાન કર ઊંટિયા.
હા માઈક આંગલી સોયમાં ઘેર જઈને ગોંગ કરો હેડો.
કોને કોઈ છે લે?
જોજો આગળ જેમાં વાતો ચાલુ ચાલુ જ રાખજે ફોનમાં એ રહ્યો.
આપણો હેડવાન કર ને તું.
જો
બચી ગયો બચી ગયો, આજ તો વીજળી પડી છે ઉપર, બચી ગયો. કાટકા પડી છે આજ તો, જબરજસ્ત કાટકા પડી છે.
એટલે એ એ તમ દોડી લે.
ઓ ભગત, એટલે ભગત એને વીજળી પડી તે અડધો બધો ડટાઈ જતો ને છે કે ખાડામ.
હા ઓ હો હો, એમાં હું બી વાત કશી બાબુલા તું એ યાર
ભગત આ તો જેના પર પડે એને જ ખબર હોય.
મારા બધ પોચ પડી કશું નહીં થી મને લે.
દેખા આ એટલે ચાઠો નહીં પડ્યો કારો
ચોકન બાબુલાલ આટલું હતું ખબર હે અસ્તોડી જતો એટલે એવું થઈ ગયું.
એવું લાગે નહીં.
ઓહો લે જેમાં હતા કે તો વીજળી પડી.
ના ભગત માન નહીં આપું, રસ્તા ભેગી થતા વીજળી જા.
ઓ અરે પોચ ભેગી થઈ એવી તો મને.
ભગત અત્યારે જવા દે મને ગયા મોર જાય, આજે કાટકા પડી.
ના ના એક હતા ખરાબ પણ ખાલી બાબુલાલ હું કહું અરે હું અંગાત નહીં પણ હું નહીં બીવાતો.
ના ભગત આપણો તો બીક લાગે. ના ભગત ના ના ભગત ના, આપણું નહીં મરવું જો ભગત.
ઓહો હમણાં બધા ગમા મરી જવાના હપકી હપકીમાં જ મરી જાય.
આ બચવા માટે દોડીએ છીએ બધા.
શું બસો તમે તાન એટલે કઈ ઘેર તો ઊંઘી તો પાંચ ગોદડો લઈને ઘેર પાર આવે.
આરે ઘેર મેલી ના તો તમે જીવજો.
આ તો ખાલી ચોવીસ કલાક ચાલુ જ હોય ઓનલાઈન જ હોય.
ના ભગત હું જાઉં તાન, હું જાઉં.
હા તમે ને મારી કાંગલી જેવા બધાય હો.
અરે ભગત તમે જ્યાં ત્યાં તમે હા જો.
હા જો તાન આ એ સી ને બધા ગામની ઉભી જ છી, એક કઈ બુદ્ધિ જ નહીં હોય કે વીજળી પડે મરી જઈએ એ તો ખબર નહીં. મોત આવ્યું હોય ને એ વીજળી નહીં ઘરમાં તો એ મરી જાય. એ હમણાં ખબર છે કે આના ઉપર લઈ શું કરે કોઈ ખબર નહીં, કોઈ કામનો નહીં ઉપર ભગતે અને કોઈ કામનો નહીં ખબર નહીં તો આપણો નંબર લખાય નહીં ઉપર. તાન આ હેડે બંકો લે પર કી ખબર પર જોઉં છું મુજે. ઓહો હો બોલો આગા. હા ઓહો તમારે તો ગાંડાળી મારી યાદ આવી તમને તો ના હોય. હા હું એ જતો તો ખેતરમાં કપા વાયા હતા ને તે પાણી ફાવા જતો હતો પાછો. હા ઓહો ઓહો ના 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 કોઈ નહીં હાલ તો શાંતિ છે બોલો. હા વીજળી ઓહો હું વીજળી પડતી છે ઈકન તો કયો તાન એ હાય જો એ એ હાય પડી જો આ મારા પગમાં આવી વીજળી પડી કયો તાન મને તો નહીં બીક લાગતી આગળ લગી બીક લાગતી નહીં સાચું કહું. અ તાન હા હા બોલો બોલો. ના ના અમે ખેતરમાં પોકી ગયો છું. ઓહો ઓહો હગા મારે તો કપા બધા એવા ભણવા છે ને ડગો ડગ ભરાઈ જાય. તાન હા, ના ના, તું ખબર હે પછી નેતા બાજુ કપાઈ ને જતા એટલે ફરવા આજે પાછો. ઓહો, હા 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 કાકા કાકા, વીજળી વીજળી, કાકા વીજળી, કાકા વીજળી.
ચોમાસાની ડોશીએ લોહી પી જાય કે શેતાન તને ફાડી આવો કપો જતો રે આમ તણાઈ જહ, પણ હું તણાઈ જોઈએ નહીં દેખાતું ડોશી લગારે. આ તમારી જબરજસ્ત વીજળીઓ પડ્યા. લે આપણો ભગત એ ફાળવા જાય લાગે. અલે આ વીજળી કોઈ પડ્યા હંતે જા દે, બંધ કરી દે, નક મારી ઓછું ખેંચી દે. હાશ, જેવો અવાજ થયો છે કોઈ જબરજસ્ત. હું બચી ગયો ને એટલે બસ. અરે પેલો ભગત હતો ને વીજળીનો લાગે એને બીવાણો એટલે ઘેર નાઠો લાગે. મને ના હવા દે ના હમણાં હાલ હું ઉપર પકી ગયો વીજળી હંગાત. બચી ગયો બચી, નકર મરી ગયો. એટલે હઈ ભગત તો હુઈ ગયો લાગે, વીજળી પડે ને એટલે બીવાઈ હુઈ ગયો લાગે. બોલા દે. અલ્યા કાળો મેસ થઈ ગયો. ના ના, આ તો અમે કાળો છે ને એટલે એવું લાગે. ભગત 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 મરી ગયો. હારે તો લોચો મારે. ના ગમમાં ક્યાં દે, ના ગમમાં ક્યાં. અલ્યા ગમમાં કાંઈ કામ જવું પડશે. આ પટી ગયો કેવા. ના પાહો એનો કાકો એ ટૂંકલો હતો અને આ જોઈ જોઈને એનો છોકરો ભગત રહ્યો ને એ ઢૂંગ કરે. ના તો તું કહેવા દે, આ તો જીવતો હોય તો ઢૂંગ કરે એવો. ભગત, એ ભગત, અલે ઉઠકા ભાઈ, હવે આ નાટક બંધ કર કે. એ ભગત કરાય નહીં, આ તો પટી ગયો લાગે. ભગત ભગત, ના તો થોડો જીવ રહી ગયો હતો. સાથે ના તો દબાવ. ડોક્ટર એવું જ કરે છે. જીવી જ ભગત જતો રે ભગત, અમાર મૂકી મને ના હોય તો ઘેર સમાચાર આવવા દે કે ઘેર હતી ના. ભગત જતો રહ્યો. ના હોય તો ભાઈ બંને ખોળાને કહું પ્યાલો ગમમાં જવા દે મને.
ભગત જતો રહ્યો.
અલ્યા મગન, અલ્યા તમ રોવી જેવું થયું
હું ત્યાંથી એમ કે તમે
તમ એટલે હું થઈ ગયું આમ.
ના થવાનું થઈ ગયું છે.
અલ્યા પણ હું થયું એમ તો કે
હું કહું કે આપણે નહીં
કોણ પણ આપણ ડોશી થતી રહી તા
ના ડોશી કરતા હજી મારો ભાઈ જતો રહ્યો ભગત.
જીઓ લ્યા. અલ્યા ના હોય ભગત તો હવારે મન ભેગો થયો છે.
અત્યારે વીજળી ઉપર પડી.
અલ્યા હું ના માનું પણ હવારે મામા ભેગો થયો કાળિયા બેવન.
હું કહું હું રૂબરૂ જોઈને આવ્યો છું ખોલભાઈ, કાળો કાળો મેસ થઈ ગયો.
ના હોય હું કીધું તો હવારે કે વીજળી પડે છે તો ઘરમાં રહ.
પણ શું કરવાનું? એટલે હું ખોલભાઈ તમે તો રૂંગું જ આવતું નાખ્યું,
એટલે મગન રૂંગો આવે પણ પાવડો મેલીને કહું રોવું.
હવે રોઈ નાખો તાર.
હમ
ના ચાલો જ્ઞાન સમાચાર
ભગત હું હવારે કીધું તું તને તો વીજળી પડે છે ના થાય ના થાય.
ના મને તમારે કીધી આ તમારે તો નીકળ આવતો હતો એને તમે બાર નહીં નીકળતા, તમે હવે એકલો જ નીકળો. ભગત જતો વાઘ ને ગામમાં બંકો હતો એનું નામ જ
મગન વાઘ જતો રહ્યો. હવારે તો પાવડો લઈને ફરતો હતો.
પાવડો એક પર પડ્યો ને એક પર પડ્યો
ભાઈ શું થયું?
એટલે કાળું ના થવાનું થઈ ગયું.
કોણ તમારે હારો જ નહીં મળી ગયા કે?
અલ્યા પેલો હવારે નતો હોમો મળ્યો આપણે સમજાય તો.
કોણ?
પેલો ભગત
કેવું થયું?
જતો રહ્યો.
મરી ગયો?
મરી ગયો, કાળો મેસ થઈ ગયો વીજળી પડી તે ઉપર.
મગન તો તું કેજે મારા કહેવાયું નહીં.
હું હું કહું મરી ગયો રે બાબા. હવે કરવાનું હશે નહીં, હવે આપણા ઘેર સમાચાર હાલ લે.
અરે ગામમાં બધાને કેવું પડશે.
હવે સમાચાર હાલ લે બંકો જેવો જતો રહ્યો. બંકો તો ગમો ગમો
હવારે તો સમજાય તો
શું થયું? શું થયું લે કારું? શું થયું કોરા?
ભાઈ મગન ને પૂછ.
મારાથી તો જીભ નહીં ઉપર કાઢવું જ ને પૂછ.
કારું તાજી ઉપર છે? હા?
ભગત જતો રહ્યો, વીજળી ઉપર પડી.